વાલા વિદ્યાર્થી મિત્રો, kp કોચિંગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ ધોરણ 5, વિષય ગણિત ગમ્મત, જેનું વાર્ષિક મૂલ્યાંકન લક્ષી અસાઇનમેન્ટનું આપણે સોલ્યુશન જોઈ રહ્યા છીએ. તો આજે આપણે જોઈશું પ્રશ્ન 3, સૂચના મુજબ દાખલા ગણો. પહેલું, નીચે આપેલી વસ્તુઓની કિંમતના આધારે નીચેના પ્રશ્નના જવાબ ગણતરી કરીને લખો. અહીં આપણને જો ચિત્ર અને વસ્તુ આપી દીધેલી છે, તેની કિંમત સાથે છે. પહેલું છે, નયન પાસે 30 રૂપિયા છે, તેમાંથી તે એક કંપાસ અને એક પેન્સિલ ખરીદવા માંગે છે, તો તેની પાસે કેટલા રૂપિયા અને પૈસા બાકી રહેશે? તો જો અહીં પહેલો દાખલો છે, નયન પાસે કુલ 30 રૂપિયા છે, તો તેને જો કંપાસ બોક્સ ખરીદે છે તો કંપાસ બોક્સની કિંમત છે 25.50 અને પેન્સિલ તો કે 3.50. સરવાળો કરતા જવાબ આવશે 29. હવે કુલ 30 રૂપિયા છે, 30માંથી આપણે 29 માઇનસ કરવાના છે, કેટલા રૂપિયા વધે છે તેની પાસે? તો કે તેની પાસે 1 રૂપિયો બાકી રહેશે. ત્યારબાદ જોઈએ આપણે દાખલા નંબર 2. અજય પાસે 50 રૂપિયા છે, તેમાંથી તે 2 પેન અને 2 પેન્સિલ, એક કંપાસ બોક્સ ખરીદવા માંગે છે, તો તેની પાસે કેટલા રૂપિયા પૈસા બાકી રહેશે? તો જોઈએ, કુલ તેની પાસે 50 રૂપિયા છે, એક પેનના 5.5 રૂપિયા છે, તો બે પેનના 11 રૂપિયા થશે ગુણાકાર કરતાં. એક પેન્સિલના 3.5 છે, તો બે પેન્સિલના 7 રૂપિયા, અને કંપાસ બોક્સ તો આપણે 25.50નો આપેલો જ છે. તો હવે આ ત્રણેયનો સરવાળો કરતાં 43.50 રૂપિયાની તે ખરીદી કરે છે. કુલ તેની પાસે 50 રૂપિયા હતા, ખરીદી કરતાં 43.50 માઇનસ કરતાં જવાબ વધે છે 6.50, તો તેની પાસે 6 રૂપિયા 50 પૈસા બાકી રહેશે. દાખલા નંબર 3 જોઈએ તો કે અંકિતા પાસે 40 રૂપિયા છે, તેમાંથી તે એક સંચો અને એક ચેક રબર ખરીદવા માંગે છે, તો તેની પાસે કેટલા રૂપિયા પૈસા બાકી રહ્યા? તો એક સંચાની કિંમત છે 2.50 રૂપિયા અને રબરની કિંમત છે 1.75. સરવાળો કરતાં 4 રૂપિયા જવાબ આવે છે. કુલ 40 રૂપિયામાંથી તે 4 રૂપિયાની ખરીદી કરે છે, બાદબાકી કરતાં જવાબ આવે છે આપણો 36 રૂપિયા, તો તેની પાસે 36 રૂપિયા બાકી રહેશે. ત્યારબાદ દાખલા નંબર 4. સરિતા પાસે 30 રૂપિયા છે, તેમાંથી તે 2 પેન, એક સંચો અને 2 પેન્સિલ ખરીદે છે, તો તેની પાસે કેટલા રૂપિયા પૈસા બાકી રહેશે? બે પેનના પૈસા 11 રૂપિયા, બે પેન્સિલના પૈસા 7 રૂપિયા થાય છે અને એક સંચાની કિંમત 2.25. ટોટલ સરવાળો કરતાં 20.25 રૂપિયાની ખરીદી કરે છે. કુલ 30 રૂપિયામાંથી 20.25 બાદ કરતાં આપણે તેની પાસે 10 રૂપિયા 75 પૈસા બાકી રહે છે. દાખલા નંબર 5 જોઈએ.
તો કે ભારતી પાસે 20 રૂપિયા છે, તેમાંથી તે એક પેન અને એક કોણ માપક ખરીદવા માંગે છે, તો તેની પાસે કેટલા રૂપિયા પૈસા બાકી રહે? જો એક પેનની કિંમત છે 5.5, કોણ માપકની કિંમત છે 4.25, સરવાળો કરતાં 9.75 ટોટલ ખરીદી કરે છે. તેમાંથી 20 રૂપિયામાંથી આપણે 9.75 બાદ કરતાં જવાબ વધે છે 10.25 રૂપિયા. તો તેની પાસે 10 રૂપિયા અને 25 પૈસા બાકી રહેશે. દાખલા નંબર 6, પ્રદીપ પાસે 25 રૂપિયા છે, તેમાંથી તે એક કોણ માપક અને બે પેન ખરીદે છે, તો તેની પાસે કેટલા રૂપિયા પૈસા બાકી રહેશે? તો જો એક કોણ માપકના 4.25, બે પેનના 11 રૂપિયા, સરવાળો કરતાં 15.25 રૂપિયાની તે ખરીદી કરે છે. હવે 25માંથી 15.25 બાદ કરતાં જવાબ આવે છે 9 રૂપિયા અને 75 પૈસા. તો લખીશું, તો તેની પાસે 9 રૂપિયા 75 પૈસા બાકી રહેશે. 2. નીચે આપેલા જુદા જુદા દેશના પૈસાને આપણા દેશના પૈસામાં બદલાવેલા છે, તેના આધારે પ્રશ્નના જવાબ ગણતરી કરીને લખો. પહેલું, અમેરિકામાં રહેતા રાધાના કાકાએ તેના માટે $10 મોકલાવ્યા છે, તેમાંથી તેણે 545 રૂપિયાનું પર્સ ખરીદ્યું. હવે તેની પાસે કેટલી રકમ બાકી રહી? તો જો પહેલું, 1 ડોલર બરાબર 64.20 રૂપિયા આપણે કોષ્ટક પ્રમાણે જોઈને લખેલા છે. તો 10 ડોલરમાં કેટલા રૂપિયા? 64.20 ગુણ્યા 10, જવાબ આવશે 642 રૂપિયા. હવે 642માંથી એની પાસે પૈસા મોકલાવેલા, તેમાંથી તે 545 રૂપિયાનું પર્સ ખરીદે છે, તો બાદબાકી કરતાં તેની પાસે 97 રૂપિયા બાકી વધે છે. હવે તેની પાસે 097 રકમ બાકી રહેશે. ત્યારબાદ 2, પ્રવીણ પાસે 5 પાઉન્ડ છે, તેમાંથી તેણે 325નો શર્ટ ખરીદ્યો. હવે તેની પાસે કેટલી રકમ બાકી રહે? તો જો 1 પાઉન્ડના આપણને 90.60 રૂપિયા આપેલા છે કોષ્ટકમાં, તો 5 પાઉન્ડની રકમ આપણે શોધીશું. તો કે 90.60 ગુણ્યા 5, જવાબ આવશે 453. હવે 453 રૂપિયા તેની પાસે હતા, 325નો તે શર્ટ ખરીદે છે, બાદબાકી કરતા જવાબ આવશે 128 રૂપિયા બાકી રહ્યા. તો હવે પ્રવીણ પાસે 128 રૂપિયા બાકી રહેશે. ત્યારબાદ 3, પરેશ પાસે નેપાળનું ચલણી નાણું 100 રૂપિયા છે, તેમાંથી ભારતના ચલણી નાણાં મુજબ 50 રૂપિયાનું બેટ ખરીદે છે, તો હવે તેની પાસે કેટલા રૂપિયા બાકી રહેશે? તો જોઈએ, 1 રૂપિયો બરાબર 0.62 રૂપિયા છે નેપાળના, તો 100 રૂપિયા એ કેટલા નેપાળના રૂપિયા થશે? તો 100 ગુણ્યા 0.62, જવાબ આવશે 62 રૂપિયા. હવે 62 રૂપિયા તેની પાસે હતા, 50 રૂપિયાનું તેણે બેટની ખરીદી કરે છે. હવે બાદબાકી કરતાં જવાબ આવશે 12 બાકી રહ્યા. તો હવે તેની પાસે 12 રૂપિયા બાકી રહ્યા. Thank you વિદ્યાર્થી મિત્રો.